આજનો દિવસ નવી આશાઓ અને તકોનો છે. ગ્રહોની સ્થિતિ તમારા જીવનને પ્રભાવિત કરી શકે છે અને આ જન્માક્ષર તમને તમારો દિવસ સમજવા અને સુધારવામાં મદદ કરશે. યાદ રાખો, તમારી મહેનત અને વિચાર જ તમારા જીવનને નવી દિશા આપી શકે છે. ચાલો જાણીએ આજે તમારા માટે શું ખાસ લઈને આવ્યું છે. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે. ચેનલ દાવો કરતી નથી કે તે 100% સાચું છે. મેષ, આજનો દિવસ તમારી ઉર્જાથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર નવી તકો મળી શકે છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સારી સ્થિતિમાં રહો. વૃષભ, આજનો દિવસ ધીરજ અને સંયમથી કામ લેવાનો છે. સંબંધોમાં મધુરતા જાળવી રાખો. ખર્ચ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્ય માટે દિવસ થોડો નબળો હોઈ શકે છે, પરંતુ સકારાત્મક વિચાર જાળવી રાખો. મિથુન, આજનો દિવસ તમારા માટે નવી યોજનાઓ પર કામ કરવાનો છે. કોઈ જૂનો વિવાદ ઉકેલાઈ શકે છે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. કર્ક, આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. નવી યોજનાઓ સફળ થઈ શકે છે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ છે. સિંહ, આજનો દિવસ તમારા માટે હિંમત અને ઉત્સાહથી ભરેલો રહેશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. પારિવારિક જવાબદારીઓને પ્રાધાન્ય આપો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. કન્યા, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનાર છે. કાર્યસ્થળમાં સાવધાન રહો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખો. તુલા, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. વેપારમાં લાભ થશે. કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સમયસર ભોજન લો. ધનુ, પ્રવાસ માટે આજનો દિવસ અનુકૂળ છે. નોકરીમાં ઉન્નતિની તકો છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. મકર, આજનો દિવસ ધીરજ અને મહેનતનો છે.
કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળી શકે છે. પરિવારમાં સંવાદિતા જાળવી રાખો. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. કુંભ, આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. જૂના મિત્ર સાથે મુલાકાત થશે. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. મીન, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. જો તમને આ જન્માક્ષર ગમ્યું હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે.